ભાવનગર મહાનગરપાલિકામાં સમાયેલા ગામડાઓની હાલત કફોડી બની છે. નવા ભળેલા વિસ્તારના રહીશો પાસેથી ટેક્સ વસૂલે છે મહાનગરપાલિકા, પરંતુ પ્રાથમિક સુવિધા પણ પૂરી પાડવામાં નથી આવી. રોડ રસ્તા, પીવાના પાણી, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધા નથી. ચોમાસામાં ગામડાઓમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું છે. આ ગામડાઓ છે અઘેવાડા અને અકવાડા. મેયરે એવો લુખ્ખો દિલાસો આપ્યો કે આવનારા દિવસોમાં અહીં વિકાસના કામો થશે, પરંતુ વિપક્ષનું કહેવું છે કે આ બધી ખાલી વાતો છે, ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. ભાવનગર શહેરના કુલ 13 વોર્ડ છે, જેમાં 11 નંબર અને 13 નંબરના વોર્ડમાં અધેવાડા અને અકવાડા ગામનો સમાવેશ થાય છે. આ ગામ પહેલા ભાવનગર ગ્રામ પંચાયતમાં આવતા હતા, પરંતુ સીમાંકન બદલાયા બાદ કુલ 6 ગામોનો સમાવેશ ભાવનગર મહાનગરપાલિકામાં કરાયો, જેમાં અધેવાડા, અકવાડા, નારી, સિદસર, રૂવા અને તરસમિયા જેવા ગામનો સમાવેશ થયો છે. અને આ ગામો મહાનગરપાલિકામાં સમાવાયા હોવા છતાં પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. સ્થાનિકોની માંગ છે કે નામ મુજબનું કામ કરવામાં આવે અને સુવિધા પૂરી પાડવામાં આવે.